પછી પાડવા પાડવા વાળા તો રોજ મથ્યા કરે, મથ્યા કરે, પણ કોઈના બાપથી કજ વાગ્યો નહીં, વાગ નહીં. એ જેટલો અમારી ગાડીઓનો પેટ્રોલ ડીઝલ નહીં ભરતો એટલો અમને જોઈને મારા દુશ્મન મરી જાય છે, મરી જાય છે. લુણી ઓભળો. રાઠોડના ઓગણે વેલો વેલો આવો, ફલાત જગો બે વેલો વેલો આવો. મતલબી છે, મતલબી છે, હારું હશે તો હો હગાય છે અને દુઃખની વેળા હશે તોય પોતાના બધા પારકા બની જશે. અને કીધું છે, આપણું લુગડું મેલું હોય, લુગડું ફાટી ગયેલું હોય, ગજવામાં ગોદીની છાપેલી નોટો ના હોય, એ દાડે પોતાના પારકા થઈ જાય. અને તોલા તોલાની પોચું કરીએ વેટીઓ પહેરીને નીકળો તો રસ્તામાં જતું હાથ પેઢીનું હગવાડ કાઢ. એટલે મોનન મુખઈ, મોનન મુખઈ જોતી હોય તો આવી Meladi જેવી માતા પૂજવી પડે, પૂજવી પડે. ન્યાય નીતિ ધર્મને 22 કિંગ જેવું નામ રાખવું પડે. હળવે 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 માયા ઓ Meladi માતા, દેમો દેમો ડગલો ભરો મારી માતા. હળવે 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 હેડો મારી માતા, દેમો દેમો ડગલો ભરો મારી માતા. રાઠોડના આંગણે આવો. હેડમાં આયમાં હોવેમાં આય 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 આય. કમા કમા કમા. અન્ન બોલો. જે દાડો પોતાના પારકા થઈ ગયા તા તે દાડે મારી ભૂદડે રથડા જોડ્યા તા. જેનું કાકા કટમ કે મોમા મોહાળ હગું ના હોય, હડે હડે કરીને તમને ઝાકારા આલ્યા હોય.
લાખ રૂપિયાનો બળવો બંધાવું માડી. એ તન પૈસાનો પાવર, મારું ગોમો ગરીબ ઘર. તન પૈસાનો પાવર, મારું ગોમો ગરીબ ઘર. તન પૈસાનો પાવર, મારું ગોમો ગરીબ ઘર. તમે રૂપિયા વાળા ને અમે માતા વાળા. પછી માં, પછી માં, પછી માં, પછી દુનિયાનો મોટો ચમરબંધી હોય, દુનિયાનો મોટો તુરમ ખાન નોટ હોય, બે બે રિવોલ્વર લટકાઈને ફરતા હોય અને જેને બાવડાનું બળ હોય, આખી દુનિયા માથે લઈને ફરતા હોય, પણ આપણી ગોખલાની દેવને આપણે વિશ્વાસ રાખ્યો હોય તો કેવું ગવાય? તન બાવડાનું બળ, મન વિશ્વ માતા પર. તન બાવડાનું બળ, મન વિશ્વ માતા પર. તમે રિવોલ્વર વાળા, અમે માતા વાળા. થઈ ગયા બોર બંગલા વાળા, અભિમાન જાજો. ગોમના આગેવાન ફરે આજુબાજુ. થઈ ગયા બોર બંગલા વાળા, અભિમાન જાજો. ગોમના આગેવાન વડીલો ફરે આજુબાજુ. તારે મિલ કારખાનું, મારું ઘર પડે તન નોનું. તારે મિલ કારખાનું, અમારું ઘર પડે તન નોનું. એ તમે રૂપિયા વાળા ને અમે તેરો વાળા. એ તમે રૂપિયા વાળા ને અમે માતા વાળા.
છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ. આ ટ્રેન્ડિંગ.
Meladi.
એ વાહરે મારી મેલડી, તું એ આ ભલે અડાડ્યા. એ જોવાવાળા જોતા રહી જા, બળવાવાળા બળતા રહી જા, જોવાવાળા જોતા રહી જા, બળવાવાળા બળતા રહી જા. એ મરીડાની મેલડી, તું એ આ ભલે અડાડ્યા. એ નતા મોનતા મોનતા થઈ જા, નતા આવતા આવતા થઈ જા, નતા મોનતા મોનતા થઈ જા, નતા આવતા આવતા થઈ જા. મારી મેલડીએ તમને આ ભલે અડાડ્યા. એ ઘરેથી નીકળું મારી મેલડી થાય મોરે, વાહ વાહ એના લીધે હું જોવે તમારે. એ ઘરેથી નીકળું વિજયભાઈ મેલડી થાય મોરે, વાહ વાહ એના લીધે શું જોવે બીજું તમારે. પછી નતા આવતા આવતા થઈ ગયા, નતા આવતા આવતા થઈ ગયા. વાહ મારી મેલડી, તું એ આભલે અડાડ્યા. એ મારા રાઠોડની મેલડી આભલે અડાડ્યા.
Meladi Meladi વભણ વાત મારી, જેનો સમય હારો હોય એના હો હગા હોય માં. એ દુબરી વેળાએ જીગરિયા કોઈ દાડો કોઈ ગોડું પકડવાય આવતું નથી માં. પણ મારી રાઠોડની અરજી હોય, મારી મેલડી તારી મરજી હોય, કોડું અમારું ન કલમ તારી માં. મારી મેલડીની વાત કરું તો એક દાડો બોરસદની કોર્ટે જજને વકીલ બની હોય માં. એ યશભાઈ અંબિકા મોટર સુંભળો ના, એક દાડો મારી મેલડી રૂપા લાસુનો કેસ લડવા ઉતરી, તે દાડે મારી મેલડીએ વકીલનો કારો કોટ પહેરીને પોતે કેસ લડવા કોર્ટમાં આવી ભાઈ. હોભળ ન હોભળ ન મેલડી. નાસ્તો હમણાં થોડી વાર રહેવા દો ભાઈ, હમણાં બ્રેક પડે તારે આવજો. એ તે દાડે, તે દાડે આ બધા દેવના મામલા મેદાને ચડ્યા હોય તારે યાર નાસ્તો વેચો મજા ના આવે. એ મારી મેલડી સંગ કરાવું તો મરદ નો કરાવજે, રોકની વેલ મે કોઈ દાડો બેહાડતી નહીં માં. અને ભોણું જમાડું તો મરદો ભેળા બેહીન જમાડજે, છછો કરીને મરી જવા વાળા બાયલા જોડે કોઈ દાડો ના બેહાડતી. અને રણ રસ્તામાં હુનો મેલીન દોટના મેલીન મરદ કેવરાય, અને પીઠ પાછળ વાતો કરે અને બાયલા કહેવાય લ્યા. એટલે મારી મેલડી તો મરદને મળે, બાયલોનો સંગ કરતી નથી લ્યા. એટલે કીધું છે દુશ્મનો ચેતી જાજો, ચેતી જાજો. એ અમે છોડી દઈશું પણ સચિનભાઈ આપણી મેલડી નહીં છોડે, 72 પેઢીએ ભૂકે ભૂક્કા કાઢી નાખશે ભાઈ. આવજે મારી મતબાલી મેલડી, મેલડી ખમા તનાઓ. બાબો મેલડી બાબો.
એ હા, એ દારૂ પીધો રે માએ, દારૂ પીધો, દારૂ પીધો વિજયભાઈ, દારૂ પીધો, મારી રે મેલડી સચિન દારૂ પીધો. એ ગોડી બની રે માં ગેલી બની, ગોડી બની રે માં ગેલી બની, મારા રૂની મેલડી. એ હાલો મારે મારી મારની દેવી, હાલો મારે મારી મારની દેવી. એ મોકળા ચૂસે મારી મારની દેવી, મોકળા ચૂસે મારી મારની દેવી.
મજા મજા ને મજા બોલું લે ભાઈ. હા ગોયા, ખૂબ મજા બોલું ભાઈ. હા, મેડી આવી લે ભાઈ. હા, સભા વાળો મજા મજા ને મજા બોલું ભાઈ. ચોપડીનું વગાડ્યું.
એ અલ્યા મોત છોડે મારી ઝોપડી નહીં છોડે. રાજા ઝોપડી, ઝોપડી, રાજા ઝોપડી, ઝોપડી. મોત છોડે મારી ઝોપડી નહીં છોડે, મોત છોડે મારી ઝોપડી નહીં છોડે. વડકે તો ઢોલ ને નગારા વગાડે. એ હા. આ ગોઠા, આ ગોઠા, આ ગોઠા, આ ગોઠા. અને રાજુભાઈ કહેતા હોય યશભાઈ કે ભુવાજી આવે એટલે કહેજો અમારી હોટલે વારું પાણી કરીને જાય. આ તમારી.
અમારી ભાઈબંધીની વાતો જુદી હોય.
બધી માતાઓ ધૂણી ધૂણીને જતી રહી લે ભાઈ. બધી એ જેત કીધી છે લે ભાઈ, પણ જે કીધે જે થાય નહીં લે. હું પોતાના માતા બોલું બેટા ચોકડીએ લે ભાઈ. બરોબર ખાતર ગોમ હુનું મેલ્યું છે લે ભાઈ. દીપક, મારા બોલવાની જરૂર નહીં લે ભાઈ. મઢનો ભૂવો છે લે ભાઈ. હવાર પિયાલા પીવો ચોટી પડો કે માતા છોકરા જોઈએ છે, છોકરા એને જોડે છે, ગાડીઓ એને જોડે છે, બધું એને જોડે છે લે ભાઈ. પણ માગતો આવડે તો બધું છે, કશું નહીં લે. હું પોતાના માતા બોલું બેટા ચોકડીએ લે ભાઈ. આગી સભાની છે લે ભાઈ. બોલતા રહે તો જાગર હું માતા વરી લે ભાઈ.
એ નાયક નહીં, ખલનાયક હે તું. નાયક નહીં ખાતરજ વાળા બધા ખલનાયક હે તું. અને મારી ખાતરજની ફૂદડ ધૂણતી હોય ત્યારે એ આશેવાલા ખાતરજ વાલા એરિયા. એ દુનિયા એક બાજુ, ભાઈઓ એક બાજુ, દુનિયા એક બાજુ, મારા ભાઈઓ બીજી બાજુ. હારા હારાના તમે પાડી દો પાટિયા. આશેવાલા બધા મર્દો વાલા એરિયા.